જો તમને અંધારાની બીક લાગતી હોય, ઊંચાઈથી ભય લાગતો હોય કે નિષ્ફળતાનો ડર લાગતો હોય, તો વિચારવું જોઈએ કે આટલો બધો ડર આટલા બધા લોકોને કેમ લાગે છે? નમસ્તે, ક્લિયર કોન્સેપ્ટ સિરીઝમાં આજે આપણે વાત કરવાના છીએ ભય વિશે. આ એટલા માટે વાત કરવી જરૂરી છે કારણ કે આ પૃથ્વી ઉપર શ્વસી રહેલા તમામ જીવો કોઈને કોઈ વસ્તુથી ડરે છે. તો રાહતનો શ્વાસ એ લેવાનો છે કે જો તમને કોઈ પણ પ્રકારનો ડર લાગતો હોય તો એ નેચરલ છે, સહજ છે, પ્રાકૃતિક છે. દરેક માણસને કોઈને કોઈ વસ્તુનો ડર લાગતો જ હોય છે. આખરે મૃત્યુથી તો આપણે સૌ ડરીએ છીએ. તો ચાલો આપણે ચર્ચા કરીએ ડરના પ્રમુખ 5 કારણો કયા છે, અને વિડીયોના અંત સુધીમાં તમને ખ્યાલ આવશે કે આ ડરના 5 કારણો છે તો એના 5 ઉકેલો પણ છે. એક એક ઉકેલને આપણે શાંતિથી સમજવાની કોશિશ કરીશું તો આની બહુ મોટી મદદ અત્યારે જે બાળકો ઉછરી રહ્યા છે એમને તો મળશે જ, પણ સાથોસાથ અત્યારે જે યુવાનો કામ કરી રહ્યા છે, અલગ અલગ સ્ટાર્ટઅપમાં અલગ અલગ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, એમને પણ ડરને સમજવાની એક પ્રકારની ક્લેરિટી આવશે. મિત્રો, ડરનું જે પહેલું કારણ છે એ છે પ્રકૃતિ. આ પ્રકૃતિએ જ્યારે આ શરીરની રચના કરી એની સાથે જ ડર નામનું બટન એમાં મૂક્યું છે. માણસના બ્રેઇનમાં એક બટન હોય છે જેનું નામ છે એમેગડેલા. એમેગડેલાનું કામ શું છે? તો કે માણસને અલર્ટ કરવો. જ્યારે માણસ કોઈ એવું દુસ્સાહસ કરવા જાય છે જેમાં એના જીવનું જોખમ છે, ત્યારે એક વખત પ્રકૃતિએ બટન ઓન કરીને આપણને સજાગ કરે છે. કેવી રીતે? આપણે જ્યારે જંગલમાં રહેતા હતા, શિકાર પર નભતા હતા, ત્યારે અન્ય શિકારી પ્રાણીઓ પણ આપણી સાથે જ રહેતા હતા. તો ઘણીવાર એવું બને કે જો આપણે સતર્ક ના હોઈએ જંગલમાં તો આપણે એનો શિકાર બની જઈએ. ત્યારે કોઈ એવો અવાજ આવે, ખાસ કરીને તમને રાત્રે ઊંઘમાં એવો અનુભવ થતો હશે કે ઘરની બહાર કાંઈક સહેજ હલનચલન થાય એટલે તમે જાગી જાઓ, શું હશે, કેમ હશે? આ વિચાર એ પેલું એમેગડેલા કરાવે છે. આધુનિક સમયમાં જ્યારે આપણે વાહન ચલાવીએ છીએ, જ્યારે બાઇક ચલાવતા હોઈએ, મોટર કાર ચલાવતા હોઈએ અને ખૂબ સ્પીડથી જતા હોઈએ છીએ ત્યારે પહેલી વાર જે ધ્રાસકો પડે છે કે ભાઈ બેન જરા ધીરે, ઘેર કોઈ રાહ જોઈ રહ્યું છે, આ ધ્રાસકો પાડે છે એ એમેગડેલા. પ્રકૃતિએ ડર નામનું જો વરદાન ના આપ્યું હોત ને તો માણસ એટલો બધો બેફામ થયો હોત કે સમાજમાં અંધાધૂંધી ફેલાઈ જાત. એટલે ઈશ્વરનો આભાર માનવાનો છે કે આપણને સૌને ઈશ્વરે ડર આપેલો છે, બીક આપેલું છે. સવાલ એ છે કે એની સામે લડવું કેમ અથવા તૈયાર કેમ થવું? તો પહેલું કારણ એ છે પ્રાકૃતિક છે, એમેગડેલા કરાવે છે અને બધાને લાગે છે. ડર લાગે ત્યારે ખરેખર શું થાય છે એના કેટલાક લક્ષણો આપણે બધાએ અનુભવાય. જુઓ, પહેલું, જ્યારે ડર લાગે ત્યારે પરસેવો વળે. બીજું, ડર લાગે ત્યારે ગળું સુકાય. ત્રીજું, ડર લાગે ત્યારે જો આપણે ઊભા હોઈએ તો પગમાં ધ્રુજારી આવે.
આ એવા કારણો છે કે જે આપણે બધાએ સ્કૂલમાં અનુભવ્યા છે, ઇન્ટરવ્યૂ આપવા જઈએ ત્યારે અનુભવ્યા છે. આ સિવાય પણ જ્યારે તમે ડરની સ્થિતિમાં હો છો ત્યારે ખૂબ બેચેની હોય છે, શરીરમાં તણાવનું ભાવન એટલું બધું આંતરિક વધે છે કે આપણે કશું જ યાદ ન રહે, આપણે ક્યાં છીએ, ઘણી વખત સ્થળ સમયનું બધું ભાન ભૂલી જઈએ છીએ. તો આ એટલા માટે છે કે જેથી આ શરીર ટકી રહે અને આપણે જીવનમાં મસ્ત કામ કરી શકીએ, એટલા માટે ડરના જરૂરી હે. ડરનું બીજું કારણ, ડર શેનો લાગે છે? ડર લાગે છે અજાણી બાબત, અનિશ્ચિતતા અને એવી ઘટનાઓનો. ઉદાહરણ તરીકે કોઈ માણસ કશું કામ કરવાનું વિચારે એટલે તરત પહેલું જ મગજ શું કહેશે? નિષ્ફળ જઈશ તો? મગજ તો ઠીક છે, આસપાસવાળા પણ કહેશે આમ થશે તો. કેમ એવું થાય? કારણ કે આપણને પરિણામની ખબર નથી. જેની ખબર નથી એનો જ ડર લાગે છે. તો એનો ઉકેલ પણ આમાં જ છે. જો એ ડરમાંથી નીકળવું હશે તો એના વિશે વધુ જ્ઞાન પ્રાપ્ત કરવાનું. આજે આપણે સમુદ્રના પેટાળમાં જઈ અને સંશોધન કરી રહ્યા છીએ, કારણ કે આપણે ત્યાં સુધીનો જવાનો રસ્તો શોધી કાઢ્યો છે અને ત્યાં મેક્સિમમ શું થઈ શકે જાણી લીધું છે આપણે. આજે આપણે જંગલોમાં જઈ શકીએ છીએ બધા ઇક્વિપમેન્ટ સાથે, જીપીએસ સાથે આપણે ઘણું બધું ટ્રાવેલ કરી શકીએ છીએ. આ બધું જ પહેલાં અશક્ય હતું, કારણ કે આપણે ડરતા હતા, આપણે એનાથી અજાણ હતા. તો ડરમાંથી બહાર નીકળવા માટેનો રસ્તો છે નોલેજ. જ્ઞાનના પ્રકાશમાં અજ્ઞાનનો જે ડર જે છે એ કાયમને માટે જતો રહેશે. તમે યાદ કરો, અત્યારે કઈ વસ્તુ એવી છે જેનાથી તમને ડર લાગે છે? શું કંઈક એવું તો નથી ને કે એ વસ્તુ વિશે તમારી પાસે પૂરતી માહિતી નથી એટલે ડરો છો? સામાન્ય લોકો કાયદાથી ડરતા હોય છે. કેમ? કારણ કે પૂરી જાણકારી હોતી નથી. એક વખત જો જાણકારી મેળવી લો તો તમને કાયદાથી બિલકુલ ડર નહીં લાગે ને તમે એની સાથે સરસ રીતે કામ પાડી શકો. તમને ઘણાને ટેકનોલોજીથી પણ ડર લાગતો હોય છે કે કંઈ મારું ઓનલાઈન ફ્રોડ થઈ જશે, એટલે ખિસ્સામાં સ્માર્ટફોન હોય પણ એનો સ્માર્ટ ઉપયોગ થતો ન હોય, કારણ કે એ અજાણતાનો ડર છે. એટલે આપણને મુખ્યત્વે ત્રણ વસ્તુથી લોકો ડરતા હોય છે. પહેલું, માણસ ડરતો હોય છે નિષ્ફળતાથી. કેમ? હા, નવું કામ કરીએ તો 50% ચાન્સીસ નિષ્ફળ જવાના છે, છે ને છે જ, પણ તેથી કાંઈ રોકાઈ જવાનું? 50% ચાન્સીસ તો સફળ જવાના પણ છે, છે ને છે જ. એટલે માણસ મોટાભાગે નિષ્ફળતાના વિચારમાં જ નવું કરવાથી પીછેહટ કરી લે છે, કમ્ફર્ટ ઝોનમાં પાછા બેસી જાય છે. બીજી વસ્તુથી જે માણસ ડરે છે એ પરિવર્તન. જ્યારે પણ કશુંક નવું આવે છે ત્યારે આપણે એને જાણતા નથી, બરાબર ઓળખતા નથી, એટલે બધા શું કે થોડાક લોકોને પેલા ટ્રાય કરી લેવા દો પછી આપણે કરીએ.
આ શું છે? એ ડર છે કે એનાથી શું થાય આપણને ખબર નથી, પહેલાં કોઈને ટ્રાય કરી લેવા દો. ખાસ કરીને વેક્સિનેશનમાં બહુ એવું થયું, આપણે જોયું કોરોનામાં કે કેટલા બધા લોકોએ રાહ જોઈ કે પહેલાં જરા જોઈ લઈએ આપણે. પરિવર્તનથી ડર લાગે છે. પરંપરાઓમાંથી જ્યારે નવી હવા આવે છે, કોઈ યુવાનો નવું કંઈક ટ્રાય કરે છે, ત્યારે પરંપરા જાળવનાર લોકો જે છે એમને જરાક આમ અલર્ટ થઈ જાય કે ના ના, આ બરાબર નથી. તો બીજો ડર આપણે પરિવર્તનનો છે. ત્રીજો ડર છે આપણને સૌને, મોટા મોટા ખેરખાને, એ ડર છે મૃત્યુનો. કેમ? મૃત્યુ વિશે પણ આપણે કશું જાણતા નથી. જેના વિશે જાણતા નથી એ આપણને ડરાવે છે. તો મિત્રો, સૌથી અગત્યની વાત એ છે કે જેનાથી પણ ડર લાગતો હોય એને જાણવાનો. તો બીજું કારણ છે, પહેલું છે સર્વાઈવલ એમેગડેલા, બીજું છે અજાણતાનો ડર, ત્રીજો ડર છે ને એ ડરનો ભૂતકાળનો અનુભવ છે. ક્યારેક ભૂતકાળમાં આપણે કોઈ જગ્યાએ શેરીમાંથી કૂતરું કરડ્યું હોય તો આજીવન આપણે કૂતરાઓ પ્રત્યેનો ડર પેદા થઈ જશે. કોઈ એક્સિડન્ટ થયો હોય છે તો વાહનમાં બેસતી વખતે એક વખત તો એ ઘટના યાદ આવે જ છે આપણને. કોઈ ઊંચી જગ્યાએથી પડી ગયા હોય છે તો આપણને એ જગ્યાનો પણ ડર લાગે છે. કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ઝઘડો થયો છે આપણને, આપણે ખીજાણા છે, તો પ્રત્યેક અજાણ્યો માણસ આપણને ડરાવે છે. તો આપણા જીવનના જે અનુભવો થાય છે એ પણ આપણને ડરાવે છે, કારણ કે આપણા મેમરી ઉપર તો કાબુ નથી કે અમુક વસ્તુ યાદ રાખવી છે અને અમુક નથી રાખવી એ વસ્તુને આપણે ડિલીટ કરી શકતા નથી. એટલીસ્ટ અત્યારે તો ભવિષ્યમાં કોઈ સોફ્ટવેર આવે, બ્રેઇન ચીપ બની જાય ને એવા દુઃખદ અનુભવોને જો આપણે ભૂલાવી શકીએ તો વાત અલગ છે, પણ અત્યારે તો નેચરલ ડિઝાઇનમાં એવું જ છે કે ભૂતકાળના અનુભવો આપણને ડરાવતો હોય છે. તો આ ત્રીજું કારણ એ છે કે અગાઉના ડરના અનુભવો આપણને ડરાવે છે. ચોથું કારણ અને બહુ જ અગત્યનું છે કે આપણો ઉછેર, આપણું વાતાવરણ આપણને ડરાવે છે. એક બહુ સુંદર પ્રયોગ થયો છે બાળકો ઉપર કે જે બાળકો હજી આમ ચાલતા શીખ્યા નથી, આમ બાખણ ભરીએ ચાલે છે, ક્રાઉલિંગ કિડ્સ છે, એ બધાને ઝેર કાઢી નાખેલા એવા સાપ અને અજગરોની વચ્ચે રાખવામાં આવ્યા. બાળકોને ફ્રીલી મૂકી દીધા રમવા માટે. બાળકો અજગરો સાથે અને સાપ સાથે બિંદાસ રમ્યા. કોઈ કહેતા આમ મહાદેવની જેમ મફલર કર્યા સાપના, અને કઈ એક પણ બાળક ડર્યું નહીં. બાળક ડર્યા ક્યારે? જ્યારે એના મમ્મી પપ્પાના ચહેરા પર બાળકોએ ડરના ભાવ જોયા. આનો મતલબ એમ થયો, સાયકોલોજી એમ કહે છે કે ડર એ વાતાવરણ શીખવેલી બાબત છે. એટલે તમે જોજો કે ગામડામાં છૂટથી ઉછરેલા બાળકો હશે ને અમુક રીતે નિર્ભીક હશે. એને ઝાડ ચડવું, ઝાડ પરથી ઠેકડો મારવો, પાણીમાં ધુબકો મારવો, એને સહેજ પણ ડર નહીં લાગે. એની સરખામણીમાં નાના ક્લોઝડ અપાર્ટમેન્ટમાં રહેલા બાળકો, બહુ જ પ્રોટેક્શનમાં રહેલા બાળકો જલ્દી આમ સાહસ કરવાનું હોય તો એનામાં આવશે નહીં. આ શું છે? આપણા સમાજ અને સંસ્કૃતિ દ્વારા આપણામાં ધીમે ધીમે જે પેલો પ્રાકૃતિક ડર છે ને, એને ખાતર પાણી આપ્યા કરે એટલે ડર મોટો થયા કરે. જે યુવાનોને કંઈ સ્ટાર્ટઅપ કરવું છે અથવા કંઈક જુદું ભણવું છે, તો એ વાત સમય બધા જ લોકોને ડર શું પેદા કરે? પણ પછી શું કરીશ? તારી પાસે માર્કશીટ નહીં હોય તો શું કરીશ? તું આ ધંધામાં પૈસા ડૂબી જશે શું કરીશ? તને આમ નહીં થાય તો શું કરીશ? તારા લગ્ન નહીં થાય તો શું કરીશ? આ બધા ડર આપણને સમાજ અને આપણી સંસ્કૃતિ આપતી હોય છે, એટલે એ પણ ડરનું એક મહત્ત્વનું કારણ છે. પાંચમું ડરનું છેલ્લું કારણ છે એ મેડિકલ કારણ છે. ઘણી બધી વખત બ્રેઇનમાં, આપણા મગજ, આપણો જે હાર્ડવેર છે 1400 ગ્રામનું, એમાં જ કંઈક એવો ફોલ્ટ હોય કે જે આપણી અંદર ડરનો હોર્મોન વારંવાર બનાવ્યા કરે છે. આવા બધા લોકોને મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય છે, એક્સપર્ટ ઓપિનિયનની જરૂર હોય છે, થેરાપીની જરૂર હોય છે અને ઘણા બધા લોકો ધીમે ધીમે આમાંથી સાજા થઈ જતા હોય છે. તો મિત્રો, 5 પ્રમુખ કારણો તો આપણે જોયા. હવે જોવું જોઈએ આપણે એ છે, इसमें से બહાર कैसे निकले, ડર કા સામના કરના પડેગા. કોઈ બી વ્યક્તિ એવું કહેતી હોય ને કે ભાઈ મને એક પણ વસ્તુનો ડર નથી, તો એ ભાષા લેવલે બરાબર હશે, પણ સબકોન્શિયસ માઇન્ડ જે છે એ તો ડરનો અનુભવ કરે જ છે. તો ચલો આપણે જોઈએ ડરમાંથી નીકળવા માટે શું કરવું છે. તેનો પહેલો તબક્કો છે, the very first step is, ખરેખર શેનાથી ડર લાગે છે એનું એક નામ પાડવું પડે. ઘણી વખત આપણે બહુ જનરલ વાતો કરતા હોય છે, મને અંધારાથી ડર લાગે. ખરેખર અંધારાથી ડર લાગે છે કે અંધારામાં એકલા હોવાથી ડર લાગે છે? કેટલી ઊંચાઈથી ડર લાગે છે? આપણે કહીએ મને ઊંચાઈથી ડર લાગે, પણ કેટલી ઊંચાઈથી? 2 ફૂટથી, 5 ફૂટથી, 10 ફૂટ, 100 ફૂટ, કેટલી ઊંચાઈથી ડર? મને ફલાણી વ્યક્તિ સાથે વાત કરવાથી ડર લાગે છે. કાયમ ડર લાગે છે, સવારે ડર લાગે છે, બપોરે ડર લાગે છે, અમુક વારે ડર લાગે છે, અમુક પરિસ્થિતિમાં ડર લાગે, ક્યારે લાગે છે? તો આમાં અગત્યની વાત એ છે કે એવું કહેવાય છે કે what you can not measure you can not manage. જેને તમે માપી શકો નહીં એને મેનેજ ન કરી શકાય. તો આપણે વસ્તી ગણતરી શું કામ છે? તો ખબર પડે કે દેશમાં કેટલા લોકો રહે છે ને એને કેટલી કેટલી જરૂર પડે. એની જેમ જ જ્યારે ડરનું આપણે નામ આપીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે અચ્છા, મારે આની સામે લડવાનું છે. તો પહેલાં એ સ્વીકાર ભાવ હોવો જોઈએ કે હા, મને ડર લાગે છે. મને વ્યક્તિગત રીતે વર્ષો સુધી અંધારાનો ખૂબ ડર લાગ્યો છે. વર્ષો સુધી મને બહુ સમય લાગ્યો છે એમાંથી બહાર નીકળતા, પણ ડર લાગ્યો છે તો લાગ્યો છે. આપણે કંઈ એવો ફાંકો નથી કે મર્દ કો દર્દ નહીં હોતા, મર્દ કો દર્દ હોતા હૈ ઓર ડર ભી લગતા હૈ. તો એક સ્વીકાર ભાવ સાથે એનું નામ પાડવાનું છે અને એક્ઝેક્ટલી એને લખવાનું છે. તમે લખી લો કે આના વિશે મને ડર લાગે છે. એક વખત લખવાથી શું થશે કે મન જે ડર વિશેની કાલ્પનિક વાર્તાઓ બનાવે છે, જે નાટક રચે છે ને, એ નાટક બહાર આવી જશે, એટલે પણ ડર ઓછો થતો હોય છે. ત્રીજું, જ્યારે પણ ડર લાગે ત્યારે તાત્કાલિક જો કોઈ વસ્તુ એક કરવાની હોય તો આ કરવાની છે. કઈ વસ્તુ છે? ઊંડા શ્વાસ લેવાના.
ડીપ બ્રિધિંગ અથવા જેને માઇન્ડફુલ બ્રિધિંગ એક્સરસાઇઝીસ કહે છે એ કરવાનું. મિત્રો, એવા અસંખ્ય સંશોધનો છે જેને સાબિત કરી આપ્યું છે કે deep breathing works like magic. જ્યારે પણ ડર લાગે ત્યારે આપણે માઇન્ડફુલ બ્રિધિંગ કરવાનું. કેવી રીતે? શ્વાસ લેતી વખતે 4 ગણવાના છે, 1, 2, 3, 4. હવે 4 સેકન્ડ સુધી શ્વાસ રોકવાનો છે, 1, 2, 3, 4. અને એમ 4 સેકન્ડે આપણે શ્વાસ છોડવાનો છે, 1, 2, 3, 4. દરેક શાળામાં મને એમ લાગે છે કે બાકી બધું જ આપણે પછી કરાવીશું, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, લાઈફ સ્કિલ, સ્કેટિંગ, સ્પોર્ટ્સ બધું પછી આવશે, ચાલશે. પહેલું કામ જે કરવા જેવું છે એ છે શ્વાસ કેમ લેવા. આ એવી અદ્ભુત જડીબુટ્ટી છે કે જે અનેક બાબતો સામે લડવામાં બહુ જ મોટી મદદ કરે છે. તો જે બાળકો હજી તો શાળામાં ભણી રહ્યા છે એમને જો આપણે શીખવાડી દઈશું ને તો શક્ય છે કે આગળ જતાં એમને એમનો ડર એટલો સતાવશે નહીં. તો માઇન્ડફુલ બ્રિધિંગ જે છે એ બહુ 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 જરૂરી છે. ત્રીજું છે કે હવે ખબર પડી ગઈ છે કે ભાઈ મને આનાથી ડર લાગે છે, તો હિંમત કરીને કોઈનો સાથ લઈને એવું નક્કી કરવું જોઈએ કે ચાલો આમાંથી બહાર નીકળો. ધીમે ધીમે ડરનો સામનો કરવાનો છે. ચાલો, લોક જાહેર વ્યાખ્યાન આપવામાં તકલીફ પડે છે, સ્ટેજ ઉપર જવામાં તકલીફ પડે છે, નાનકડું સ્ટેજ બનાવો, બે મિત્રો છે એની સામે ઊભા થઈને બોલો, પરિવાર સામે બોલો, આપણને જે ગમે છે એવા લોકો સામે બોલો, કોઈ સામે બોલવું નથી, કેમેરા સામે જઈને બોલો. શું થાય છે જોવો તો ખરા. અંધારાનો ડર લાગે છે, થોડું અંધારામાં ચાલીએ, જઈને પાછા આવીએ, સાથે બેટરી રાખીએ, જોઈએ તો ખરા શું થાય છે. આ રસ્તો જે છે ને એ અલ્ટિમેટ છે કે જે દુશ્મનને લડવાનું છે એને જાણી લીધો છે, હવે લડીએ આપણે, શું થાય છે જોઈએ. તો આ જે છે એ ધીમે ધીમે કરતાં જેટલું બધું એક્સપોઝર મળશે એટલો ડર ઓછો થશે, કારણ કે તમે એટલું બધું એ જાણશો, જેટલું બધું જાણશો એટલો એનો પ્રભાવ તમારા પર ઓછો પડશે. ચોથું જે છે એ છે, આપણી પાસે ગમે તેટલા પૈસા હોય, ગમે તેટલું આપણું નેટવર્ક મોટું હોય, ગમે એટલી સત્તા હોય, એક વસ્તુ તો છે, આપણે બધું કંટ્રોલ ન કરી શકીએ. કોરોનામાં જોઈ લીધું, આ બધું હતું એવા લોકોને કોરોના તો થઈ જ. તો જ્યારે આપણે એ ભાવમાંથી નીકળી જઈએ કે બધું મારા હાથમાં નથી, ત્યારે પણ આપણે ઘણા રિલેક્સ થઈ જઈએ. ઘણા એવા લોકો હોય છે કે બધું જ કંટ્રોલ કરવાની કોશિશમાં એટલા બધા એન્શિયસ બની જતા હોય છે કે બીપીનો શિકાર બની જાય, ડાયાબિટીસનો શિકાર બની જાય, હૃદય રોગની બીમારીનો શિકાર બની જાય, કારણ કે એ બહુ અનનેચરલ રસ્તો છે. બધું આપણા હાથમાં છે જ નહીં. વળી આનાથી એક આધ્યાત્મિક ભાવ પણ જાગે છે કે બધું મારા હાથમાં નથી તો કોના હાથમાં છે ભાઈ? તો એવી શક્તિ છે ભાઈ, જેમ તમે એને એટમિક પાર્ટિકલ્સ કહેવું છે, એનર્જી કહેવું છે, ઈશ્વર કહેવું છે, અસ્તિત્વ કહેવું છે, શું કહેવું છે, જે કહેવું એ તમે કહો. ક્વોન્ટમ ફિઝિક્સ કહેવું છે કે અધ્યાત્મ કહેવું છે, જે કહેવું એ કહો.
આ ભાવ જે છે ને એ આપણને સૌને ડર સાથે ડીલ કરવામાં મદદ કરે છે. એટલે સ્વીકારવું પડે કે આપણે બધું આપણા કંટ્રોલમાં નથી, અત્યારે અહીં જે કંટ્રોલમાં છે એના પર હું કામ કરું. તો આ છે. અને મિત્રો, છેલ્લો અને મારો જે ફેવરેટ રસ્તો છે ડર સાથે ડીલિંગ કરવાનો, એ છે લોકો સાથે જોડાવવું. આદિમાનવો જ્યારે પણ ગુફામાં રહેતા હતા કે જંગલમાં રહેતા હતા, આપણે સૌ ભણ્યા છીએ કે સામાજિક પ્રાણી છીએ, એટલે અર્થ શું થાય કે આપણે જોડે રહેવાથી ડરનું વિભાજન થઈ જાય. આ જોડે રહેવું બહુ જરૂરી છે. એટલે તમામ લોકોને મારી વિનંતી છે કે તમારા ભાઈબંધો જોડે વધુ ટાઈમ સ્પેન્ડ કરો, બહેનપણીઓ જોડે વધુ વાતો કરો, ઓટલા બેઠકો કરો, તમે જમીને પરિવાર સાથે ત્યાં બેઠા રહો, જસ્ટ વાતો કરો. અને આવી બધી વાતો પણ કરે કે મને આવો ડર લાગે છે. શક્ય છે કે આપણી પહેલાં કોકને આવો ડર લાગ્યો હોય ને એણે રસ્તો કાઢ્યો હોય ને આપણે ચીંધી શકે, તો કોઈ કે ચક્ર શોધી કાઢ્યું હોય તો આપણે કંઈ નવું ચક્ર શોધવાની જરૂર નથી. જ્યારે આપણે એકબીજા સાથે રહીએ છીએ ને ત્યારે આપણા મગજમાં અહીંયા કપાળના ભાગે એક થોડાક ન્યુરોન્સ હોય છે, એનું નામ છે મિરર ન્યુરોન્સ. મિરર ન્યુરોન્સ એટલે શું? સામેનાને દુઃખમાં જોઈને આપણે એના પ્રત્યે અનુકંપા જાગે, કરુણા જાગે, તાદાત્મ્ય જાગે, સહાનુભૂતિ જાગે. તો એ એટલા માટે જરૂરી છે કે એનાથી આપણે કનેક્શન ફીલ કરીએ. જ્યારે આપણે ડર, બાળક ડરે એટલે માના ખોળામાં કેમ જતું રહે છે, પપ્પાને કેમ ભેટી જાય છે? કારણ કે એ જ રસ્તો છે. જ્યારે ડર લાગે છે ત્યારે લોકોની સાથે જોડાવાનો. તો મિત્રો, મને એમ લાગે છે કે ડર છે, બીક છે કે ભય છે, આ એવી વસ્તુ છે જે આપણા સર્વાઈવલ માટે જરૂરી છે. આપણે આડાઅવળા પગલાં ન ભરીએ એટલા માટે જરૂરી છે, પણ એનો અર્થ એમ નથી કે આપણા રસ્તાની બાધા બની જાય. એટલા માટે આજે 2, 4, 5 જે કંઈ પણ સૂચનો છે એના ઉપર પ્રાયોગિક ધોરણે નાનું મોટું કામ કરવાનું આપણે શરૂ કરીએ અને જુઓ શું થાય છે. આ સિવાય પણ તમને કોઈને પણ ડરને લગતા, ભયને લગતા કાંઈ પ્રશ્નો હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવો. હું પ્રયત્ન કરીશ મારી રીતે અભ્યાસ કરવાનો અને એમને તમારા સુધી એ સોલ્યુશન્સ લઈ આવવાનો, એ પુસ્તકો લઈ આવવાનો, એ વિડીયો લઈ આવવાનો, વેબસાઇટ, કંઈ પણ એવું જે મારાથી થઈ શકે એટલું બધું કરીશ. Thank you so much. આપણે મળીએ છીએ ક્લિયર કોન્સેપ્ટ્સના બીજા મણકામાં.